ભગવાન કેટલો દયાળુ છે કે કટુ શબ્દ બોલનાર શિશુપાલને પણ ભગવાને પરમ ગતિ આપી દીધી. બોલો, આવું આપણે સાંભળીએ એટલે આપણને કેવો ગુસ્સો આવે. વિષપાન કરાવનારી પૂતનાને પરમ ગતિ આપી, કટુ શબ્દ બોલનારી બોલનાર શિશુપાલને ભગવાને પરમ ગતિ આપી, અને હું હું રોજ ભગવાનનો પાઠ કરું, રોજ માળા કરું, રોજ સેવા કરું, રોજ પુણ્યદાન કરું, તો ભગવાન મારી હામુય જોતો નથી. એટલે ભગવાનને શું બધું નકામું જ ગમે છે? ભગવાને કર્મ નથી જોયું, ભગવાને એનું મન જોયું છે. અને ઈશ્વર, તમે શું કામ કરો છો, કઈ જ્ઞાતિના છો, કયા સમાજના છો, ઈશ્વર એ નથી જોતો. ઈશ્વર જુએ છે તમારા હૃદયનો ભાવ જુએ છે, તમારા હૃદયનો પ્રેમ જુએ છે. નહીં તો જો ભગવાન રૂપ, રંગ, આકાર, વર્ણ જોતા હોય તો રોહિદાસ ચમારને ભગવાન ન મળ્યા હોય, કારણ એ તો ચામડા ચીરવાનો ધંધો કરતો હતો. છતાંય ચામડા ચીરતા ચીરતા જેને ભગવાન મળી ગયા. ગોરા કુંભાર માટલા ઘડવાનું કામ કરતો હતો, પણ છતાંય એને માટલા ઘડતા ઘડતા ભગવાન મળી ગયા. ઈશ્વર તમારું મન જોવે છે, તમારું કર્મ નથી જોતો.